ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં એકવીસ જેટલા તુમારોને સર્વાનુમતે દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં એકવીસ જેટલા તુમારોને ચર્ચા વિચારણા બાદ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. જો કે સાત પોઈન્ટ પચીસ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં પાણીથી લઈને અન્ય વિવિધ કામોનો સમાવેશ કરાયો છે. જ્યારે નારી ખાતે મહાનગરપાલિકા પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવાની છે.
એ નથી નાખો ને, બ્લોક તો લેતા જ નહીં. બ્લોક હું ને એ કુદરતને નેચરલ રહેવા જ દો ત્યાં. બ્લોક બ્લોક ક્યાંય ના.
ખાલી સર, ત્યાં વોકવે જેટલું આમ જવા માટે આપણે એટલા માટે.
હા, એ તો બરાબર છે સંકલનમાં. તો ધીરુભાઈનું એવું કહેવાનું છે કે ભાઈ થાય તો સારું, પણ ટેકનિકલી એકવાર વિચારી લેવું પડે જેસીબી અંદર લઈ જવા માટેનું કઈ રીતે શું છે એમ.
હોય ને પછી એ દેખાય, વિઝિબલ
હા સર, એ જ કે આપણે લગભગ દોઢ બે ફૂટ સુધી વધીને પ્લિન્થ હોય અને
હા, એ.
હમ બરોબર.
પછી ઉપર ચાર ફૂટની.
હોલ તોડ તોડો એમાંથી સારું લાગે.
ભીકડા કેનાલમાં આપણું જે કેમ્પસ છે અત્યારે, એમાં જે આપણું બિલ્ડિંગ છે એ ઘણા ટાઈમથી પ્લિન્થ જેવું કરીએ અને પછી ફેન્સિંગ ઉપર કરી લઈએ એટલે ટૂંકમાં વિઝિબલ ઓપન રહે.
પણ કઈ આવતું જ નથી. એકદમ વિઝિટ કરી લો સિટી તમે ને બધા લોકો
હવે તમે
અમે સર
પછી જોઈ લો જે કરવું પડે.
લોકોએ
પહેલા જ જોઈ આવ્યા હતા જ્યારે સ્કોપ હતું ને.
નહીં, એ ટીડી વાળા દિવાલ તોડી ને પેલા સ્કૂલ વાળાની.
હા, બેક સાઈડમાં જે આપણી એલ શેપ પડે છે ને બિલ્ડિંગની, આપણે રસ્તો જેવો આપણે ત્યાં જઈએ એટલે જમણાથી ચાલુ કરી અને બિલ્ડિંગની પાછળ અડધે સુધી કમ્પાઉન્ડ અને પછી ફેન્સિંગ, જ્યાં આપણે થોડું પ્લાન્ટેશન કરવાના છીએ. આપણા ટીચિંગ અને વેસ્ટવેરની વચ્ચેની જે જગ્યા છે ત્યાં આપણે પ્લાન્ટેશન થોડું લીધું છે.